टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. હોસ્પિટલોમાં દર્દીઓના શરીરમાં ચીરફાડ થતી રહેતી હોય છે, સાથે જ દર્દીઓના પરિવારજનોના ગજવા પણ કપાતા રહે છે. તમારામાંથી ઘણા બધા લોકો કદાચ કહેશે કે અમે તો હેલ્થ ઇન્સ્યોરન્સ લીધો છે એટલે અમને તો કોઈ ફિકર જ નથી. આ હેલ્થ ઇન્સ્યોરન્સ માટે તમે પ્રીમિયમ પણ ચૂકવતા હશો. અનેક લોકો આરોગ્ય વીમા એટલે કે હેલ્થ ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ પણ માંડ ભરતા હશે. એના સિવાય છૂટકો પણ નથી, કેમ કે અત્યારે બીમારીઓનું પ્રમાણ જે વધ્યું છે એટલે મેડિક્લેમ તો લેવો જ પડે. સરકાર લોકોની આ તકલીફ જાણે છે એટલે જ હવે સરકાર એક નિર્ણય કરવા જઈ રહી છે, જેનાથી શક્ય છે કે તમારે મેડિકલ ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ ઓછું ચૂકવવું પડે, પ્રીમિયમમાં થોડો ઘટાડો થઈ શકે છે. સૌથી પહેલાં તો સમજવું પડે કે પ્રીમિયમ કેમ વધારે આવે છે. વીમા કંપનીઓને ખર્ચો વધી જાય તો તેઓ એ ખર્ચો લોકો પર નાખે. મોટી સંખ્યામાં લોકો મેડિકલ ઇન્સ્યોરન્સ માટે ક્લેમ કરે એટલે વીમા કંપનીઓએ વધારે રૂપિયા ચૂકવવા પડે. વળી ક્લેમની રકમ પણ વધતી જ જાય છે, કેમ કે આખરે હોસ્પિટલો વધારે બિલ આપે છે. તમે કોઈ પણ દર્દીને લઈને હોસ્પિટલમાં પહોંચો એટલે સૌથી પહેલાં તમને પૂછવામાં આવે કે મેડિક્લેમ છે કે નહીં. જો કોઈ પણ પ્રકારનો હેલ્થ ઇન્સ્યોરન્સ ન હોય તો થોડુંક વ્યાજબી બિલ બનાવે, જો હેલ્થ ઇન્સ્યોરન્સ હોય તો વધારે બિલ બનાવવામાં આવે છે. દર્દીના પરિવારને પણ એની સામે વાંધો હોતો નથી. તેઓ માને છે કે રૂપિયા તો ઇન્સ્યોરન્સ કંપની ચૂકવવાની છે, એટલે હોસ્પિટલો વધારે બિલ આપે તો પણ તેઓ એની સામે વાંધો ઉઠાવતા નથી. જો આ રીતે તમારી પાસે વધારે બિલ વસૂલવામાં આવે તો તમારે એનો વિરોધ કરવો જોઈએ, કેમ કે આખરે વીમા કંપનીઓ તો એનો બોજો લોકો પર જ નાખે છે, એટલે પ્રીમિયમની રકમ આખરે વધી જાય છે. નાણાકીય વર્ષ 2024-25ના પહેલા 10 મહિનામાં ભારતમાં હેલ્થ ઇન્સ્યોરન્સના પ્રીમિયમ્સની રકમ 1 લાખ કરોડ રૂપિયાને પાર થઈ ગઈ છે. વર્ષ 2023-24ના સમયગાળાની સરખામણીમાં આ 10%નો વધારો છે. હેલ્થ ઇન્સ્યોરન્સના માર્કેટમાં 13.5%ની વૃદ્ધિ થઈ ગઈ છે, એટલે કે વધારે વધારે લોકો હેલ્થ ઇન્સ્યોરન્સ ઉતરાવી રહ્યા છે. Global medical trend rates reports મુજબ ભારતમાં આ વર્ષે સારવારના ખર્ચમાં 13%નો વધારો થવાનો અંદાજ છે. આખી દુનિયામાં સારવારના ખર્ચમાં સરેરાશ 10%નો વધારો થવાનો અંદાજ છે.
ખાનગી હોસ્પિટલો હેલ્થ ઇન્સ્યોરન્સ મેળવનારા દર્દીઓ પાસેથી વધારે બિલ વસૂલે છે. કેન્દ્ર સરકારને આ વાતનો ખ્યાલ છે, એટલે જ લાલચની આ બીમારીને હવે સારવાર કરવામાં આવશે. આપણા દેશમાં નેશનલ હેલ્થ ક્લેમ્સ એક્સચેન્જ પણ છે. અત્યારે આ વિભાગ આરોગ્ય મંત્રાલય હેઠળ કામ કરે છે. સરકાર એમાં સુધારો કરવા જઈ રહી છે. હવે આ વિભાગને નાણાં મંત્રાલય અને ઈરડા એટલે કે Insurance Regulatory and Development Authority હેઠળ મુકાશે. મૂળ ઈરાદો હોસ્પિટલોને વધારે ભાડા વસૂલથી રોકવાનો છે, જેથી આખરે હેલ્થ ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ ઓછું આવે, એટલે કે એ બધાને પરવડી શકે. સ્વાભાવિક રીતે સવાલ થાય કે આ નિર્ણયથી પ્રીમિયમની રકમ કેવી રીતે ઘટી શકે? અત્યારે નેશનલ હેલ્થ ક્લેમ્સ એક્સચેન્જ આરોગ્ય મંત્રાલય હેઠળ કામ કરે છે. અત્યારે એનું મૂળ કામ ઇન્સ્યોરન્સ કંપનીઓ, હોસ્પિટલો અને દર્દીઓને એકબીજા સાથે જોડવાનું છે. ક્લેમની પ્રક્રિયામાં કોઈ છેતરપિંડી થાય છે કે નહીં એ પણ જોવાનું એનું એક કામ છે. સાથે હેલ્થ ઇન્સ્યોરન્સ કંપનીઓને સપોર્ટ આપવાનું પણ કામ છે. હવે નાણાં મંત્રાલય અને ઈરડાની એન્ટ્રી થશે, એના હેઠળ આ વિભાગ કામ કરશે, એટલે પ્રક્રિયામાં થોડોક ફેરફાર થશે. હવે વીમા કંપનીઓને વધારે અધિકારો આપવામાં આવશે. તેઓ હોસ્પિટલોની સાથે વાતચીત કરશે, વધારે બિલ ન આપવા માટે પ્રેશર કરશે. એટલું જ નહીં, એક બીમારી માટે એક સરખું બિલ આપવા પણ પ્રેશર કરશે. હોસ્પિટલો ઓછું બિલ આપશે એટલે વીમા કંપનીઓને ઓછો ખર્ચ થશે, એટલે આખરે હેલ્થ ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ પણ ઘટશે. અત્યારની સિસ્ટમમાં તો બધો બોજો આખરે લોકો પર જ આવે છે. અમે તમને વિગતે સમજાવીશું કે આખરે કેટલીક હોસ્પિટલો કેટલી રીતે લૂંટે છે. અત્યારે લેપ્રોસ્કોપી જેવી રૂટીન પ્રોસિજર માટે પણ વધારે રૂપિયા આપવા પડે છે. આ પહેલાં સુધી એન્જિયોપ્લાસ્ટી જેવી મેડિકલ સારવાર માટે એક આખું પેકેજ આપવામાં આવતું હતું, જેમાં પ્રોસિજર પહેલાંની અને પછીની સારવારનો ખર્ચ સામેલ રહેતો હતો. અત્યારે હોસ્પિટલ્સ એક જ પ્રોસિજરને અલગ અલગ ભાગમાં વહેંચી દે છે, એટલે કે એના માટે અલગ અલગ ક્લેમ્સ કરવામાં આવે છે, જેના લીધે આખરે વધારે ક્લેમ્સ કરવા પડે, એટલે વીમા કંપનીઓ માટે ખર્ચ વધી જાય છે. સૌથી વાંધાજનક વાત ઓપરેશન રૂમના સમયને લઈને પીક ચાર્જ વસૂલવાનો છે. એ કેબ સર્વિસ જેવું છે. તમને ખ્યાલ હશે કે કેબ સર્વિસમાં ગ્રાહકોએ પીક અવર્સમાં વધારે રૂપિયા ચૂકવવા પડે, એટલે કે કેબ સર્વિસને ખૂબ ડિમાન્ડ વધારે હોય તો એવા સમયે કેબનો ઉપયોગ કરવા માટે વધારે રૂપિયા આપવા પડે છે. અત્યારે અનેક હોસ્પિટલ્સ કેબ સર્વિસ એપની જેમ વર્તી રહી છે. અનેક હોસ્પિટલ દર્દીને પ્રાથમિકતા ધોરણે ઓપરેશન થિયેટરમાં દાખલ કરવા માટે વધારે રૂપિયા વસૂલે છે. હજી કેબ સર્વિસમાં આ રીતે પિકઅપ અવર્સમાં વધારે રૂપિયા વસૂલવામાં આવે તો કંઈક અંશે સમજી શકાય. હોસ્પિટલમાં તો કોઈ પણ રીતે આવા ચાર્જને વ્યાજબી ન ગણાવી શકાય.
આ મામલે ઇન્સ્યોરન્સ કંપનીઓ સામે પણ આંગળી ચીંધવામાં આવી છે. એમ પણ કહેવામાં આવે છે કે અનેક કેસીસમાં ઇન્સ્યોરન્સ કંપનીઓ અને પ્રાઇવેટ હોસ્પિટલ્સ વચ્ચે મિલીભગત હોય છે, કેમ કે ઇન્સ્યોરન્સ કંપનીઓએ કશું ગુમાવવાનું હોતું નથી. પ્રાઇવેટ હોસ્પિટલને તો વકરો જ થાય છે. આખરે તો લોકોના જ ગજવા કપાય છે. કેશલેસ ઇન્સ્યોરન્સમાં હજી વાંધો આવતો નથી, એ સિવાયના કેસીસમાં ઇન્સ્યોરન્સ કંપનીઓ વાંધા વચકા કાઢ્યા કરે છે. એટલે બીમારીના કારણે પહેલાંથી જ મુશ્કેલીમાં મુકાયેલી વ્યક્તિની સમસ્યા વધતી જ જાય છે. ભારત સરકાર હોસ્પિટલ્સ દ્વારા ચલાવવામાં આવતી લૂંટને રોકવા માટે ખૂબ પ્રયાસ કરી રહી છે. જેમ કે હોસ્પિટલ્સમાં ખર્ચ પર લિમિટ નક્કી કરવામાં આવે છે, પારદર્શિતા લાવવાની કોશિશ કરવામાં આવી રહી છે. આમ છતાં હજુ એના પર સંપૂર્ણપણે અંકુશ મુકાયો નથી. મેડિકલ ઉમદા વ્યવસાય છે. અમે તમામ હોસ્પિટલ્સ સામે આંગળી ચીંધતા નથી. અમદાવાદમાં અત્યારે અનેક ચેરિટેબલ હોસ્પિટલ્સ ઉમદા કામગીરી કરી રહી છે. એ પણ હકીકત છે કે અનેક હોસ્પિટલ્સ દર્દીઓને લૂંટી પણ રહી છે. આ લૂંટથી ઇન્સ્યોરન્સ કંપનીઓ પણ પરેશાન છે. ખેર, તેમને તો જાજો ફરક નથી પડતો, કેમ કે અમે તમને પહેલાં જ કહ્યું એમ તેઓ બધો જ બોજો લોકો પર જ નાખે છે. દર વર્ષે ક્લેમ્સની રકમ વધે છે અને સાથે ક્લેમ્સની સંખ્યા પણ વધે છે. કોઈ પણ દર્દી હોસ્પિટલમાં એન્ટર થાય એટલે પહેલો સવાલ એ હોય છે કે મેડિકલ ઇન્સ્યોરન્સ છે કે નહીં. બીજો સવાલ એ પૂછવામાં આવે છે કે મેડિકલ ઇન્સ્યોરન્સ કેટલા રૂપિયાનો છે. જો મેડિકલ ઇન્સ્યોરન્સ 50 લાખ રૂપિયાનો હોય તો એ મુજબ આખી સારવાર નક્કી કરવામાં આવે છે. અહીં જોખમ રહેલું છે, કેમ કે દર્દીને બિનજરૂરી સારવાર પણ આપવામાં આવે છે. તેને બિનજરૂરી હોસ્પિટલમાં વધારે દિવસ રહેવું પડે છે. તેના જીવની સાથે એક રીતે રમત રમવામાં આવે છે. આ પરિસ્થિતિ માટે ડૉક્ટર્સ ઓછા જવાબદાર છે, પરંતુ હોસ્પિટલ્સના માલિકો વધારે જવાબદાર છે. તેઓ ડૉક્ટર્સને પણ ટાર્ગેટ આપે છે. મોટાભાગની હોસ્પિટલ્સ બિઝનેસમેન દ્વારા ચલાવવામાં આવે છે. તેઓ બિઝનેસ મોડલની જેમ હોસ્પિટલ્સ ચલાવે છે, એની સામે કોઈ વાંધો નથી, પરંતુ ઓછામાં ઓછું લોકોને લૂંટવા ના જોઈએ. હોસ્પિટલ્સ દ્વારા વધારે પડતા રૂપિયા વસૂલવામાં આવતા હોવાની ફરિયાદો ઘણા સમયથી થઈ રહી છે, જેને લઈને જ એક મેડિકલ ઓથોરિટી ઊભી કરવા માટે માંગણી કરવામાં આવી છે. હવે સરકારે એ જ દિશામાં નિર્ણય કર્યો છે. એટલા માટે જ સરકાર સિસ્ટમમાં મોટો ફેરફાર કરવા જઈ રહી છે. વાત હોસ્પિટલ્સ દ્વારા લૂંટની છે તો અમે તમને એના વિશે વધુ વિગતો આપીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. અત્યારે આખા દેશમાં અનેક ખાનગી હોસ્પિટલ્સ લૂંટ મચાવી રહી છે. અમે ડૉક્ટર્સના સફેદ કોટ પર કાદવ ઉછાળતા નથી, પરંતુ વરવી વાસ્તવિકતા રજૂ કરી રહ્યા છીએ. અનેક ડૉક્ટર્સનો સફેદ કોટ અત્યારે લાલચના રંગના કારણે મેલો થઈ ગયો છે. હોસ્પિટલ્સના મેનેજમેન્ટને દર્દીઓ સાજા થાય એની સામે કોઈ જ નિસ્બત નથી હોતી. તેઓ દર્દીઓના રિપોર્ટ્સ પર નહીં, પરંતુ બેલેન્સ શીટ પર વધારે ધ્યાન આપે છે. એટલા માટે જ તેઓ પોતાના ડૉક્ટર્સને કહે છે કે આ મહિને આટલા દર્દીઓ તો આઈસીયુમાં એડમિટ થવા જોઈએ. એવો પણ આદેશ આપવામાં આવે છે કે ઓપરેશન થિયેટર એક પણ દિવસ ખાલી ન રહેવું જોઈએ. આવી ફરજ પાડવામાં આવતી હોવાના કારણે પણ ડૉક્ટર્સ ટાર્ગેટ હાંસલ કરવા માટે સેલ્સમેનની જેમ વર્તે છે. અનેક હોસ્પિટલ્સમાં રોજે રોજ મિટિંગ થાય છે, જેમાં પૂછવામાં આવે છે કે કેટલા ટેસ્ટ લખ્યા, કેટલા ઓપરેશન કરવામાં આવ્યા, કેટલા દર્દીઓની સર્જરી માટે રિફર કરવામાં આવ્યા, હોસ્પિટલ્સમાં કેટલા દર્દીઓને માંથી કેટલાને બચાવવામાં આવ્યા, એની તો વાત જ નથી થતી. હોસ્પિટલ્સમાં ડૉક્ટર્સ નોકરી બચાવવા કે પ્રમોશન મેળવવાની લાલચથી ટાર્ગેટ હાંસલ કરવા માટે ખોટી રીતો અપનાવે છે. બીમારી સાથે કોઈ જ સંબંધ ના હોય તો પણ જાત જાતના ટેસ્ટ કરાવવા કહેવામાં આવે છે. કેટલીક હોસ્પિટલ્સ તો કોઈ 3 સ્ટાર કે 4 સ્ટાર હોટલ કરતાં પણ વધારે રૂમનું ભાડું વસૂલે છે. એટલું નહીં, સિરિંજ કે સર્જિકલ બ્લેડ જેવી વસ્તુઓ માટે પણ રૂપિયા વધારે વસૂલવામાં આવે છે. હોસ્પિટલ્સ દ્વારા ચલાવવામાં આવતી લૂંટને લઈને ભારત સરકાર ખૂબ જ સંવેદનશીલ છે. ભૂતકાળમાં કોર્પોરેટ બાબતોના મંત્રાલય હેઠળ કામ કરતા સીસીઆઈ એટલે કે કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયાએ જાતે આ મામલે તપાસ કરી હતી. દિલ્હીમાં કેટલીક મોટી હોસ્પિટલ્સમાં જઈને તપાસ કરવામાં આવી હતી. આ તપાસમાં ઘણી હકીકતો બહાર આવી જે ચોંકાવનારી છે, જેનાથી તમને હોસ્પિટલ્સની લૂંટ વિશે સારી રીતે ખ્યાલ આવશે. આ તપાસના મૂળમાં 5 mlની એક સિરિંજ હતી. આ વ્યક્તિએ ફરિયાદ કરી કે એક હોસ્પિટલ્સે તેની પાસેથી આ સિરિંજ માટે 19.5 રૂપિયા લીધા હતા, પરંતુ માર્કેટમાં આ સિરિંજની કિંમત 10 રૂપિયા જ છે. આ ફરિયાદ પર સીસીઆઈએ 2 વર્ષ સુધી તપાસ કરી, જેમાં બહાર આવ્યું કે ફરિયાદીની વાત સાવ સાચી છે. જેના પછી સીસીઆઈએ એની તપાસનો વ્યાપ વધાર્યો. દિલ્હીની મોટી હોસ્પિટલ્સની વિરુદ્ધ તપાસ કરવામાં આવી, જેમાં તારણ આવ્યું કે દર્દીઓની પાસેથી મન ફાવે એમ રૂપિયા વસૂલવામાં આવે છે. સીસીઆઈની તપાસમાં સ્પષ્ટ તારણ આવ્યું કે હોસ્પિટલ્સ મંદિર નથી રહ્યા અને અનેક ડૉક્ટર્સ ભગવાન પણ નથી રહ્યા, બલકે અનેક હોસ્પિટલ્સ લૂંટનું કેન્દ્ર બની ગઈ છે. સીસીઆઈ સિવાય ભૂતકાળમાં એનપીપીએની તપાસમાં પણ આવી જ હકીકતો બહાર આવી. એનપીપીએ એટલે કે નેશનલ ફાર્માસ્યુટિકલ પ્રાઇસિંગ ઓથોરિટીએ ચોંકાવનારી વિગતો આપી.
આ એજન્સીએ પોતાના રિપોર્ટમાં લખ્યું હતું કે દિલ્હી એનસીઆરની અનેક હોસ્પિટલ્સ તો દવાઓ, સિરિંજ અને મેડિકલ ડિવાઇસીસના વેચાણમાં લૂંટ મચાવે છે. એના વેચાણથી આ હોસ્પિટલ્સ 1200થી લઈને 1700% સુધીનો નફો મેળવે છે. આ રિપોર્ટમાં એમ પણ લખવામાં આવ્યું છે કે એક હોસ્પિટલે ના ડૉક્ટર્સે પહેરેલા ગ્લવ્સનો ચાર્જ પણ બિલમાં લખ્યો હતો. આખી સર્જરી દરમિયાન ડૉક્ટરે પહેરેલા ગ્લવ્સના જ નામે એક હોસ્પિટલે એક દર્દી પાસેથી 11,400 રૂપિયા વસૂલ્યા હતા. રિપોર્ટમાં એમ પણ લખવામાં આવ્યું હતું કે સામાન્ય લેબોરેટરી કરતાં હોસ્પિટલ્સ એમઆરઆઈ માટે 5 ગણો વધારે ચાર્જ વસૂલે છે. હોસ્પિટલ્સની લૂંટનો આ મામલો આખરે સુપ્રીમ કોર્ટમાં પણ પહોંચ્યો. આ વર્ષે માર્ચ મહિનામાં જ સુપ્રીમ કોર્ટે રાજ્યોને ચોક્કસ નીતિ ઘડવા આદેશ આપ્યો હતો, જેથી ખાનગી હોસ્પિટલ્સ તેમના જ મેડિકલ સ્ટોરમાંથી દવાઓ અને બીજી જરૂરી વસ્તુઓ ખરીદવા માટે દર્દીઓ પર દબાણ ન કરે. સામાન્ય રીતે ખાનગી હોસ્પિટલ્સના મેડિકલ સ્ટોર્સમાં દવાઓ સહિતની સારવાર માટેની વસ્તુઓની કિંમતો વધારે હોય છે. મોટી ખાનગી હોસ્પિટલ્સમાં સારવાર કરાવવી હવે લક્ઝરી બાબત બની ગઈ છે. એટલા માટે જ ભારત સરકારે આપણા દેશના ગરીબોની કાળજી લેવા માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના શરૂ કરી. આ યોજના હેઠળ હોસ્પિટલ્સમાં ઓપરેશન થાય એટલે એને સરકાર પાસેથી રૂપિયા મળી જાય. લોકોની જિંદગી બચાવવાના ઉમદા હેતુથી આ આખી યોજના શરૂ કરવામાં આવી હતી. લૂંટનું કેન્દ્ર બની ચૂકેલી હોસ્પિટલ્સનો ઇલાજ કરવો જરૂરી છે. એટલા માટે જ સરકાર સિસ્ટમમાં સુધારા કરવા જઈ રહી છે.